નમસ્કાર.
હા, નમસ્કાર સર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે આપણે બનાસકાંઠાની અંદર. જો વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. ઓકે, તો પહેલામાં પહેલું તમને રિઝલ્ટ બતાવીશું બનાસકાંઠાની અંદર કે જે લોકો કપાસની ખેતી કરી રહ્યા છે, તો રિઝલ્ટ બતાવો તમે. મિત્રો, જોઈ શકો છો તમે કપાસની અંદર એની ફૂટ, વિકાસ, ગ્રીનરી અને હાઇટ અને એની લીલમ જુઓ તમે, જબરજસ્ત ઝીંડવાનો લાગ લાગ્યો છે. આ બાજુ બતાવજો તમે મિત્રો, જુઓ પાંદડે પાંદડે તમારે ઝીંડવાનો લાગ છે, જુઓ તમે, છે એક નંબર. જો ઝીંડવાની સાઈઝ પણ તમારે મોટી છે, જુઓ તમે. આ જો દરેક પાને તમે જુઓ, તમે દરેક ડાળખી જુઓ, કોઈ પણ જાતનું ફ્લાવરિંગ પણ ઘટતું નથી. જુઓ, એક નંબર કપાસ છે, બધી જ ડાળખીએ જુઓ તમે, છે એક નંબર. આ પણ બતાવજો તમે, જુઓ છે એક નંબર. નરા ઝીંડવે ઝીંડવા છે, જુઓ.
ગમે તે છોડવા જોવો જુઓ,
ઓકે, કોઈ પણ છોડવે તમે જોઈ લો, આ બાજુ બતાવજો, જુઓ
તમે ટોટલ છોડવા ચેક કરી લ્યો, એક નહીં.
છે એક નંબર બધા જ. તમે દરેક જુઓ, ડાળખે ડાળખે જુઓ, નરા ઝીંડવા ઝીંડવે છે, બરાબર. અને ગ્રીનરીથી લઈને ફૂટ પણ કેટલી જબરજસ્ત જુઓ તમે, ટોટલી બધી જ, કોઈ પણ જાતનો રોગ નથી, એક નંબર છે, સારામાં સારું રિઝલ્ટ છે.
સારામાં સારું જ છે, ગમે તે છોડવા જોઈ લ્યો. હમ.
જુઓ તમે મિત્રો, છે કોઈ પણ જાતની સમસ્યા નથી, નરા ઝીંડવા ઝીંડવા છે. ઓકે, તો આપણે વાત કરીશું પ્રગતિશીલ ખેડૂત સાથે. નમસ્કાર, શું નામ તમારું આખું?
નમસ્કાર. ઠાકરભાઈ દેહળાભાઈ ઠાકોર, ગામ સોનેત, તાલુકો સોયગામ,
ગામ સોનેત, તાલુકો સુઈગામ અને જિલ્લો
ભાભર, બનાસકાંઠા લાગે.
બનાસકાંઠા લાગે. ઓકે, તો આ કેટલા વીઘામાં તમે કપાસની ખેતી કરેલી છે?
હા, 8 વીઘામ.
8 વીઘામાં એમને કપાસની ખેતી કરેલી છે. ઓકે, તો આ કપાસમાં તમે આ દવા વાપરી તો તમને શું શું ફાયદાઓ થયા?
દવામાં છે ને અમને આમાં 75% ફાયદો લાગે સારી દવાનો, તમારી રિઝલ્ટ પૂરેપૂરું મળે.
75% ફાયદો લાગે છે, બરાબર છે.
હા,
આમાં ફરક શું લાગ્યો તમને દવા વાપર્યા ફરી?
ફરકમાં જો આ કેરી રીક ને ફૂલ એ એક બી પડ્યું નહીં, કે અમારે છે ને દર સાલ પડી જાય.
હા,
આ દવા બંધ નતા છાંટતા ને તમારી તાર પડી જતા હતા. અત્યારે ગમે એવો વરસાદ આવે ને તો પડતું નથી, ને તો બધું સુધરી જાય.
મતલબમાં કહેવાય કે આ કેરી એટલે કે આ ઝીંડવા જે કહેવાય છે, બરાબર, એ એમને આ સાલ ખરી નથી, ફ્લાવરિંગમાં ખરી નથી, ઝીંડવા પણ મતલબમાં એની સાઈઝમાં કેવું લાગે તમને?
હમ. હા, ખર્યા નથી જીંડવા. ટકાવારી સારું. આ કેરી મોટી થઈ ને.
બરાબર, કેરી મોટી થઈ છે આ, બરાબર. આ બાજુ તમે જોઈ શકો છો એની સાઈઝ પણ, એટલે ખેડૂતનું 25 થી લઈને 30% દવા ઉત્પાદન પણ વધારે છે, બરાબર.
હા. હમ.
આ બીજા ખેડૂત મિત્રો, તમારા આ જે બનાસકાંઠાના જે ખેડૂત મિત્રો છે એમને તમારે શું સંદેશો પાઠવવો છે?
હજુ ઈયાણે કોઈ અનુભવ કર્યો નથી, બરોબર. અમે અમારું જોવાનું તો એ ખેડૂતો મનાણ કરે.
તમારા ખેતરમાં આવીને વિઝિટ કરી શકે ને?
હા, કરી શકે ને.
બરાબર. આ તમે વાપરી તો પહેલા તમને વિશ્વાસ હતો?
હા, અમન નતો પણ અમે રામ ભરોસે હેડે ને રામ માથે રાખીને વિશ્વાસ રાખ્યો. હા હા.
બરાબર, એમને પણ પહેલા વિશ્વાસ નતો, બરાબર. અને સંપર્ક કઈ રીતે કર્યો તમારો?
ફોન દ્વારા કર્યો.
ફોન દ્વારા ઓનલાઈન યુટ્યુબમાં વિડીયો મારો જોઈ લો અને સંપર્ક કરેલો.
હા,
કેટલા ટાઈમથી દવા આપણી વાપરો છો તમે?
2 વર્ષથી.
2 વર્ષથી કન્ટિન્યુ દવા વાપરે છે. કયા કયા પાકમાં વાપરી તમે દવા?
જીરામાં વાપરી, કપાસમાં વાપરી, ગીલુડીમાં વાપરી હતી.
જીરામાં વાપરી, બરાબર, ગિલોડીમાં, કપાસમાં વાપરી છે એમને, બરાબર છે.
હા હા, શાકભાજી બધા વાપરે.
ગિલોડીમાં ટોટલ મતલબમાં બધા જ પાકમાં વાપરી છે દવા,
શાકભાજી ટોટલ ગવાર છે, ચોળી છે, ટોટલમાં વાપરા.
બધામાં વાપરી. બધામાં રિઝલ્ટ કેવું મળ્યું તમને?
સારામાં સારું.
ઓકે, તો થોડીક દવાની માહિતી આપી દઈશું. તો આપણું આ આપણે વાપરેલું છે ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર કહેવાય, બરાબર. આમાં 16 જાતના ખાતર કંપની એડ કરેલા છે. ટોટલી આપણા કપાસને જેટલા પોષક તત્વો જોઈતા હોય બધા જ આવા કંપની એડ કરેલા છે, એટલે બધા જ જાતના ખાતરોમાં આવી ગયા 16 જાતના ખાતર. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન, જે કિલોના પેકેજમાં છે. ઓકે, તો આ કઈ રીતે આપેલું તમે?
અમે આને ખાતર ભેગું
ખાતર જોડે મિક્સ કરીને પણ આપી શકો છો તમે. યુરિયા, સલ્ફેટ, ડીએપી કોઈ પણ ખાતરમાં મિક્સ કરી શકો છો આ ભૂમિ પરિવર્તન ખાતર. અને પાણીમાં તમે ટપકે ટપકે પણ છોડી શકો ડ્રિન્ચિંગ દ્વારા. અને થળિયામાં જો તમારે ટુવા આપવા હોય, ડ્રિન્ચિંગ કરવું તો એનું પણ તમે થઈ શકે છે. હવે બીજી વાત કરીશું આપણે સોઇલ હેલ્થ પાવર. આપણે ખાતરો તો નાખી દઈએ છીએ, પણ એને લાઈ લાઈને કામ કોણ કરશે આપવાનું? તો આ સોઇલ હેલ્થ પાવર અગાઉના જેટલા છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતર નાખેલા હોય, તો એને લાઈ લાઈને તમારા કપાસને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે આપણું સોઇલ હેલ્થ પાવર. અને જમીનમાં મતલબમાં ગેપિંગ પડશે, એટલે કે જમીનમાં તમારે શું છે, તમારે જમીન પોચી, નરમ અને ભરભરી કરશે સોઇલ હેલ્થ પાવર, બરાબર છે. બીજું છે આપણી એમની મારેલી ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ, વિકાસ અને નવી ફૂટ માટે. આ બાજુ બતાવજો ફૂટ તમે મિત્રો જોઈ શકો છો. જુઓ એની ફૂટ, ગ્રીનરી, વિકાસ અને નરે ઝીંડવા ઝીંડવા છે, એક નંબર કપાસ. ઓકે, તો આ છે આપણું ગ્રોથ વિકાસ માટે ક્રોપ પરિવર્તન વાપરેલી છે. આ બાજુ બતાવજો, આ ક્રોપ પરિવર્તન ગ્રોથ, વિકાસ અને નવી ફૂટ માટે અને ગ્રીનરી. તમારો કપાસ પીરો નહીં પડવા દે, એકદમ ગ્રીનરીમાં રાખશે, ગમે તેવો તાપ પડશે. બીજી છે આપણી ફંગી વોરિયર, જે ફંગીસાઇડના લાલ પાન થઈ જતા હોય, તમારે ફંગીસાઇડના પ્રોબ્લેમ આવી જતા હોય, બરાબર. તો આ ફંગીસાઇડ માટે કામ કરશે 15 લીટરમાં 20 ml અને આ પણ 15 લીટરમાં 20થી 25 ml. બીજું છે જે જીંડવાની સાઈઝ વધારી છે, બરાબર, એ આપણી આ બ્લૂમ ફાસ્ટનો કમાલ છે. આ જીંડવા બતાવજો તમે નજીકથી. જુઓ મિત્રો, આ બ્લૂમ ફાસ્ટનો પાવર છે, જુઓ તમે, છે એકેય જીંડવું તમારે એકેય મતલબમાં કેરી ખરી નથી, જુઓ તમે.
કે પડવાની વાત નહીં. જુઓ તમે ક્યાંય, હા, ગમે એમ જુઓ,
તો આ છે બ્લૂમ ફાસ્ટ, તમારા જીંડવાની સાઈઝ વધારશે, તમારા કેરીની સાઈઝ વધારશે અને તમારા ઉત્પાદનમાં વધારો થશે, ક્વોલિટી શાઇનિંગ નંબર 1 લાવશે.
ગમે તે છોડવા જોઈ લ્યો.
બીજું છે આપણું આ પેસ્ટ વર્ગો, જેમાં ટોટલી ઓલ જીવાત આવી ગઈ, બધી જીવાત આમાં આવી ગઈ, કથેરી, થીપ્સ, વ્હાઇટ ફ્લાય, મિલીબગ, ઉતરેલી પોપટી, મોલોમસી, બરાબર. આ તમારે 25થી 30 ml પંપે લઈ લેવાનું છે, આ જીવાત માટે કામ કરશે.
મતલબ ટોટલી વાત કરીએ ને તો બધી જ દવા એમને આપણે વાપરેલી છે. અને આ FT 82 જે તાપ તડકા વરસાદથી રક્ષણ કરશે, બરાબર છે, એની ગ્રીનરી છોડશે નહીં. 15 લીટર 5 જ ml દવાને ચોંટાડે, ફેલાવે, પીએચ મેન્ટેન કરે અને જમીનમાં ક્ષાર ઉતારે. 15 લીટરમાં ખાલી 5 જ ml લેવાનું છે. હવે આ બાજુના બનાસકાંઠાના જે પણ ખેડૂત મિત્રો તમારી વિડીયો જોતા હશે એમને તમારે શું કહેવું છે કે આ દવા વપરાય કે ના વપરાય?
વપરાય ને.
વપરાય ને રિઝલ્ટ કેવું મળે?
વપરાય, સારામાં સારું.
બરાબર છે, સારામાં સારું પરિણામ મળે ને?
હા હા.
ઓકે,
ઊણ જ ખરીદી કરે, પણ ઊણ તો શું હતું કે પાણીના હિસાબે કાંઈ વાવેતર કોઈ ખેડૂતોને થયા નતા. મારે પોતાનો બોર છે એટલે મેં કર્યું હતું કપાસનું. બાકી જ્યાં અમારા ગામમાં વાવેતર કપાસના ના થયા એટલે પછી ખેડૂતોને કોને કહેવા જાવ? વાવેતર કપાસ વપરાય તો ખેડૂતોને આપણે કહીએ કે આનું રિઝલ્ટ સારું, દવાનો ઉપયોગ થાય.
બરાબર. હવે આ તમારી વિડીયો જોશે તો દવા વાપરશે કે નહીં તમારો અનુભવ જોઈને?
વાપરે ને.
બરાબર છે.
હા
ઓકે, તો જે પણ તમે ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા.
અને તમારે જો આ ખેડૂતનો સંપર્ક કરવો હોય તો અમને એકવાર નંબર આપીશ, તમારો નંબર આપો.
63533 39528.
ઓકે, તો આ ખેડૂત મિત્રનો નંબર છે, એમના કપાસમાં વિઝિટ કરી હોય આ બાજુ નજીકના ખેડૂતોને તો પણ તમે આવીને જોઈ શકો છો.
જોઈ શકો છો.
Okay, thank you so much. જય પરિવર્તન.